સુરતના સાંસદ મુકેશ દલાલે સુરત શહેરમાં તુર્કી વાડ પાકિસ્તાન કે બાંગ્લાદેશ જેવા વિસ્તારના નામ બદલવા માટે મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર લખ્યો છે સાંસદે લખેલા પત્રમાં જણાવ્યું છે કે શહેરમાં તુર્કી વાડ પાકિસ્તાન કે બાંગ્લાદેશ જેવા ભારતના શત્રુ દેશોના નામથી ઓળખાતા વિસ્તારો છે આવા નામના વિસ્તારોની એક યાદી બનાવવામાં આવે અને તે તમામ નામ કાઢી નાખી પ્રજાની માંગણી પ્રમાણે ઉચિત રાષ્ટ્રવાદી નામથી નામકરણ કરવાની કામગીરી ઝડપથી કરવામાં આવે

જે પણ કોઈક વિસ્તારોમાં ભારતના શત્રુ દેશોના નામથી વિસ્તારો ઓળખાતા હોય જેમ કે તુર્કીવાદ ભાર બાંગ્લાદેશ પાકિસ્તાન એવા વિસ્તારોથી જે પણ કોઈક એરિયા ઓળખાતા હોય એની યાદી તૈયાર કરવી જોઈએ અને એ નામો બદલીને ભારત દેશના જે મહાપુરુષો થઈ ગયા છે કે શહીદો થઈ ગયા છે કે ઐતિહાસિક કોઈ ધરોધરો હોય કે જે તે વિસ્તારના કોઈ સામાજિક અગ્રણીઓ હોય તો એના નામથી એ નામકરણ થવું જોઈએ અને ભારત દેશના શત્રુ દેશોના નામથી પાછળ કોઈ પણ વિસ્તાર ઓળખી ઓળખ ઓળખાતો હશે તો એ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં અને કાયદેસરની પ્રક્રિયા કરીને જ્યાં જ્યાં પણ આ નામો હોય એ નામો તાત્કાલિક બદલવાની પ્રક્રિયા શરૂ કરવી જોઈએ